Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આંક ફરકના આંકડા પર રૂપિયાથી હારજીતનો જુગાર રમતા ઇસમોને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. વડોદરા શહેરમાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહી જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલ હોય, જે અંતર્ગત આંક ફરકના આંકડા પર રૂપિયાથી હારજીતનો જુગાર રમતા સાત રેઢા ગુનેગારોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબીની ટીમ. આ કામગીરી દરમિયાન દિવ્યેશ ઉર્ફે દીપુ વિજયભાઈ રાણા, રવિ ઠાકોરભાઈ રાણા, ચંદ્રસિંહ ઉર્ફે ચંદુ ચિમનભાઈ પરમાર, બબન ચંદ્રકાંત ચૌધરી, સરતન બદિયાભાઈ ડામોર અને પ્રવીણભાઈ નટુભાઈ તડવી, આ તમામ આરોપીઓની ધરપકડ સાથે કુલ કિંમત રૂપિયા બાવન હજાર ચારસો સિત્તેરનો મુદ્દામાલ જપ્ત કરીને વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.